એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, હું યશ ડોબરિયા પ્રાઇમ એગ્રીકેરમાંથી ગોંડલ. હવે આજ આપણે આવી ગયા છીએ વુડોક્સ કંપનીમાં આપણા પરમ મિત્ર વૈભવ પાસે. એ બનાવે છે લિથિયમ બેટરી. તમારા પંપમાં જે તમે જૂની બેટરીઓ નાખતા એના કરતાં ઉત્તમ ગુણવત્તાવાળી અને હળવી લિથિયમ બેટરીનું મેન્યુફેક્ચર કરે છે આપણે વૈભવભાઈ. તો એના વિશે થોડીક માહિતી તમને આપવાની છે. અને બીજી વાત, જો તમને આ વિડીયો ગમે તો તમારા ખેડૂત મિત્રો સુધી હજી શેર કરજો, જેથી એને પણ ખૂબ ઉપયોગી માહિતી મળતી રહે. તો પહેલાં તો વૈભવભાઈ, કેમ છો તમે?
બસ મજામાં યશભાઈ.
હવે આ તમે આ વુડોક્સ કંપનીમાંથી તમે આ લિથિયમ બેટરી બનાવો તો એના વિશે થોડીક માહિતી આપો કે આ જૂની બેટરી અને આ તમારી અપગ્રેડ બેટરી બેમાં ફેર શું છે, તો અમારા ખેડૂત મિત્રોને લેવામાં ખબર પડે અને થોડીક માહિતી આપો.
યશભાઈ, આપણે લીડ એસિડના ભાવમાં લિથિયમ આયન બેટરી લઈને આવ્યા છીએ. લિથિયમ આયનના તમને ઉપયોગ સમજાવું તો 0% મેન્ટેનન્સ છે, વજનમાં હળવી છે, બીજી વસ્તુ કે ક્ષમતા વધારે છે અને આયુષ્ય પણ વધારે છે. 0% મેન્ટેનન્સ એટલે કે આમાં એક પણ જાતનું તમારે મેન્ટેનન્સ આવતું નથી. જેટલું આયુષ્ય છે એટલા ટાઈમમાં તમને કાંઈ ખર્ચો નહીં આવે.
બરોબર.
બીજી વસ્તુ કે ક્ષમતા. હાલ આપણી પાસે બે મોડેલ છે, 12 એએચ અને 14 એએચ. 12 એએચ જે છે તેની ક્ષમતા 30થી 35 પંપની છે, જ્યારે 14 એએચની ક્ષમતા 38થી 42 પંપની છે.
બરોબર.
પછી આપણે વાત કરીએ આયુષ્ય. લીડ એસિડ જે છે તેનું આયુષ્ય 300થી 400 સાયકલ છે, એટલે કે 1થી 1.5 વર્ષનું છે. જ્યારે આપણી બેટરીનું સાયકલ લાઈફ 1500થી 2000 છે.
એટલે 1500 વાર તમે ચાર્જ કરી શકો એમ.
1500 વાર.
અને આ 300-400 પૂરું થઈ જાય.
હા.
તો ખેડૂત મિત્રો, જૂની બેટરી અત્યાર સુધી તમે જે વાપરતા ને એ તમારે 2 વર્ષમાં બદલાવી પડતી, ગમે એમ પતી જતી. પણ આ બેટરી જો તમે નાખો ને એટલે 5 વર્ષ સુધી તમારે દુકાનના પગથિયા ચડવા પાણું જ નહીં રહે એવી આવે. અને આનો ભાવમાં કેટલો ફેર આવે આ બેમાં?
ભાવ યશભાઈ, આપણે શરૂઆતમાં કીધું એમ લીડ એસિડના ભાવમાં આપણે લિથિયમ આયન એટલે
તો આ 12ની હોય તો એમાં આ ભાવની આ આવી જાય અને આ 14ના ભાવની હોય તો એમાં આ 14ની આવી જાય.
હા.
જો ખેડૂત મિત્રો, પહેલા તો વજનનું તમને કહી દઉં. આ 12ની હે ને તો એનો વજન કેટલો હોય? 3 કિલો. તેમાં આપણી વુડોક્સની કંપનીની 12ની જોવો ને તો કેટલી? 950 ગ્રામ ખાલી. હવે જોઈ 14ની, તો આ 14ની હે 3.5 કિલોની. કેટલી? 3.5 કિલોની. હવે એમાં આપણી વુડોક્સ કંપનીની જોવો ને ખાલી 1150 ગ્રામ. ભાવ વજનમાં એટલો ફેર, પણ ભાવમાં એ ખરખી. જો આ તમે 3.5 3 કિલોની બેટરી પંપમાં નાખી હોય અને હાઈન થાય ને તો અડધા જ એમનેમ છાંટી જાવ. પણ જો આ બેટરી નાખી હોય ને આપણે વુડોક્સની હળવી ને મસ્તીની, તો હાઈન જે ત્રણ પંપ હે ને વધારે છટાઈ જાય. શું કેવું તમારું?
હા યશભાઈ.
આ બેટરી જોતી હોય તો મારા ખેડૂત મિત્રોને તમે આપો કેમ?
જે રીતે ખેડૂતને અનુકૂળ હશે તે રીતે બેટરી મળી જશે.
તો ખેડૂત મિત્રો, તમારે જો બેટરી લેવાની હોય તો તમે ઉપર સ્ક્રીન ઉપર વૈભવભાઈનો નંબર હું આપી દઉં છું, એમાં બિનદાસ ફોન કરી લેવાનો. અને તમારે રૂબરૂ જોતી હોય તો સાપર વેરાવળમાં આપણું યુનિટ આવેલું છે, ત્યાં રૂબરૂ મળી જશે. અથવા તો જે તે ગામમાં તમારે જો કુરિયર દ્વારા મોકલાવવી હોય તો અહીંથી વૈભવભાઈ કુરિયર દ્વારા પણ મોકલી દેશે. અને કોઈ વેપારી મિત્રોને જો આની જરૂરિયાત હોય તો વૈભવભાઈનો કોન્ટેક્ટ કરો, તમને હોલસેલ ભાવે પણ વેપારી મિત્રોને બેટરી મળી જશે. તો હવે દિવાળીનો પર્વ આવે છે, તો બધાય મારા વાલા ખેડૂત મિત્રોને દિવાળીની હાર્દિક શુભેચ્છા અને નવા વર્ષ આવે તો બધાયને નવા વર્ષના રામ રામ. ફરી મળશું નવા વિડીયોમાં તમારા માટે આવીને આવી નવી ખૂબ સારી માહિતી માટે. અત્યારે રજા આપો. જય જવાન, જય કિસાન.